રાજકોટના ભ્રષ્ટ ભાજપના શાસકોને જગાડવા માટેનો કોંગ્રેસ દ્વારા આ પ્રયાસ છે રાજકોટની પ્રજાની જે સ્થિતિ છે હાલ એ સ્થિતિ અમે આ ભાજપના લોકોને બતાવવા માંગીએ છીએ દાખલા તરીકે હાથના ફ્રેકચર કેટલા લોકોને થઈ ગયા છે કેટલા લોકોના પગમાં ફ્રેક્ટર થઈ ગયા છે વડીલોને છે મણકાના દુખાવા છે ગરદન ના દુખાવાના છે જે ખાડામાં વારંવાર એના બાઇક પડવાથી આ દુખાવા થયા છે જેમાં રાજકોટના અસંખ્ય દર્દીઓ થયા છે જેમાં રાજકોટના સિવિલ હોસ્પિટલમાં પણ આપ તપાસ કરી શકો છો રાજકોટના સિવિલ હોસ્પિટલમાં કેટલા દર્દીઓ સારવાર છે એની દવા લે છે પ્રાઇવેટ હોસ્પિટલોમાં પણ કેટલા લોકો દર્દી દવાઓ લેતા હોય છે પણ આ આંધળા શાસકોને ભ્રષ્ટાચારીઓને જે ડામર ભ્રષ્ટાચાર કરી રહ્યા રોડ રસ્તામાં કરી રહ્યા ડ્રેનેજ કરી રહ્યા તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર કરી રહ્યા ભાજપના શાસકોને દેખાડવાનો અમારો પ્રયાસ છે જનરલ બોર્ડ માં આરોગ્ય ને લગતો જે પ્રશ્ન છે દાખલા તરીકે સફાઈ કામદારનો જેમાં કરોડો રૂપિયા નું કૌભાંડ કરી અને માન્યતા ને મળે એટલા માટેનો જો છે એનો પણ એનો પણ અમે વિરોધ કર્યો છે અને લેખિતમાં માં આપ્યું છે એનો પ્રશ્ન પૂછ્યો છે